મહેસાણા શહેરમાં અધિક કલેક્ટર શ્રીનું જાહેરનામું માત્ર કાગળ ઉપર હોય તેવું લાગી રહ્યું છે. અધિક કલેક્ટર શ્રીના જાહેરનામાનું પણ પાલન નથી થઈ રહ્યું. સવારના 6થી રાતના 12 વાગ્યા સુધી ભારે વાહનોના પ્રવેશ ઉપર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. આમ છતાં દિવસે બિંદાસ્ત ભારે વાહનો મહેસાણા શહેરમાં પ્રવેશ કરે છે. શહેર ટ્રાફિક પોલીસને આ વાહન દેખાતા નહીં હોય. આવા વાહનના કારણે રાધનપુર ચાર રસ્તા પાસે ટ્રાફિક હોય છે. આ વિડીયો ગઈકાલે સાંજે 4:45 કલાકે લેવાયેલ છે. રાધનપુર ચાર રસ્તા પાસે શહેર ટ્રાફિક પોલીસ હોવા છતાં ટ્રકને રોકવામાં નથી આવી. આ માટે કોણ જવાબદાર? શું મહેસાણા પોલીસને જિલ્લાના અધિક કલેક્ટરશ્રીનું જાહેરનામું લાગુ નથી પડતું? Bureau report, Mehsana.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.